હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ મિત્રો. હું છું તમારો મિત્ર HimanshuMesariya. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અમે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ધ્યાનની વાત કરું તો ધ્યાનું પણ આજ તો થોડી મોડી ઊંઘી રહી, એટલે સાત વાગે ઉઠી અને મોક્ષી પાછી વહેલી ઉઠી ગયેલી. એટલે પછી ભાઈ આજે મારે થોડું નોકરી નહોતી એટલે રજા જેવું હતું. તો પછી બે છોકરીઓને મારે તો સાચવવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે ધ્યાન મમ્મી સવારની વહેલી ઉઠી જાય. આજ તો પાણીનું વારો હતો ને સવારે વહેલું સાડા છ વાગે પાણી આવી ગયું. એટલે એક બાજુ તક મોક્ષુને સાચવવાની અને એક બાજુ ધ્યાનું સાચવવાની, તે બરાબરના ડખા પડી જવા સાચવવાનું શું કરું હું એમ. તે મોડ મોડ મેં તો છોકરીઓને સાચવવાનું સ્ટાર્ટ કરી દીધું. પછી છોકરીઓ મોક્ષી તો એમાં રડવાનું ચાલુ કર્યું છે અને ધ્યાન એ પણ ઉઠી ગઈ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તો તમને બતાવું છું કે અમારી બંને દીકરીઓ શું કરે છે. અને જો તમને પણ મિત્રો દીકરી વાલી હોય ને તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો, કારણ કે તમારા સપોર્ટ વગર કશું સહજ નહીં. તો મિત્રો, મારા બ્લોગ વિડીયોને સપોર્ટ કરતા જ રહેજો મિત્રો. ગુડ મોર્નિંગ બેટુ. જો મિત્રો, અમારે સવાર સવારમાં ધ્યાન ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગવા આવે છે સવારના સાત વાગવા આવે છે. તો મિત્રો, જો અમારે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ધ્યાન ધ્યાન આજ તો સવાર સવારમાં ઉઠી ગયા છે. અત્યારે વાગવા આવે છે સવારના સાત વાગવા આવે છે. આજ તો ધ્યાન બુન એક કલાક લેટ ઉઠ્યો છે. હું તો ધ્યાન બુન કયો મજામાં છે? ગુડ મોર્નિંગ કહેજે. ગુડ મોર્નિંગ, Good morning કહેજે બધા મિત્રોના.
Vitamin.
જઈ ગયા.
Good morning.
Vitamin.
આજ તો ધ્યાન બુને બસ નહીં કર્યું, કાલે ન તો કર્યું ને આજે બસ નહીં કર્યું. નહીં કર્યું બસ? ચમ ચમ બસ નહીં કર્યું?
ખાલી ખાવાનું છે.
છો કાલે કરવાનું હો, આજે નહીં કરવાનું?
ખાલી ખાવાનું.
ચમ
આજે ખાવાનું છે.
હમણાં ચા પીને કરવાનું?
હા.
ઠંડી ઉડે એટલે. હા, જો શું કે ખબર, ચા પીને ઠંડી ઉડે એટલે કહો ચાલ મારું રોટલી તૈયાર થઈ ગઈ છે નાસ્તા માટે. તારી રોટલી છે ને? હમ. અને જાને મમ્મી જો આપણે શું કરે છે, રાબેતા મુજબ ચા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ચા બનાવે છે ધ્યાન અને નાસ્તો બનાવી દીધો.
ફોન પડી રહે.
શું હો હો
કામ કામ
એનો ફોન પડી જશે.
ચામાં ફોન પડી જાય? ઓહો, ધ્યાન શું કે મિત્રો, ચામાં ફોન પડી જાય એમ કે છે. ગોળી ગોળી છે ને, ગોળી છોકરી છે તું? હે, આ બધું શું લગાવ્યું છે બધા જ? આ બધું નખ પોલિશ. જો મિત્રો, નખ પોલિશ મોટા લગાવી દીધા. આ જોજો, રાતે આ રાતે જાતે જાતે નખ પોલિશ કરેલી. અમારા છોકરીને છે ને નખ પોલિશનો બહુ શોખ છે, બહુ શોખીન છે, બધું જાતે જાતે નખ પોલિશ કરેલી.
બહુ શોખીન.
એ ફૂટી જતી ને પછી હું ફેંકી દીધી.
શું ફેંકી દીધી?
તૂટી ગઈ તો ફેંકી દીધી.
તો ભાઈ મિત્રો, અમારે જો આ નાસ્તો આવી ગયો છે. સવાર સવારમાં મેં ચા બિસ્કીટ કંઈ ખાતા નથી, ખાલી રોટલી બનાવીએ છીએ, કારણ કે ધ્યાન દીકરીને છે ને પોષણ મળી રહે. અને મિત્રો, અત્યારે તો બજારમાં જુઓ ને તો વેફર ને બિસ્કીટ ને બધું હોય છે, પણ આમાં ધ્યાન ધ્યાન તો કોકી ભાવે છે ને બેટા, ઘીવાળી કોકી ને અમારે ધ્યાન ઘીવાળી કોકી ભાવે છે.
ગીવાઈ ગયું.
આજે ધ્યાન મમ્મીએ વાટકા પર દીધા છે ચાના. આ ધ્યાન એને વાટકો છે, આ ધ્યાન મમ્મીનો છે, મારે એક કપ ભર્યો છે.
મારું કો
કારણ કે મિત્રો, સવાર સવારમાં તો છે ને ચા પીવી જ પડે, તો જ આખો ફ્રેશ જાય. ભલે જે થવું હોય થાય, પણ સારા દુઃખોનું સારું દુઃખ હોય ને, ગમે તેવું દુઃખ હોય, મટાડવાનું કારણ ખાલી માત્ર ચા જ છે. ચા પીવાનું તમે ભલભલા દુઃખમાં કે કંટાળી જાવ તો તમારે શાંતિની અનુભૂતિ થાય.
દુઃખ હોય સુખ હોય
શું કેવું થાય છે તારું બેટું? હે ને બોલો કે બેટા, ચમ નહીં બોલતો?
ઠંડી લાગે.
અમારે ધ્યાન ઠંડી લાગે છે. સ્વેટર છે, પણ આ છોકરી છે ને સ્વેટર પહેરતી નથી, બધું કાઢી નાખે છે. અને એક દીકરી તો હજુ ઊંઘી છે, મોક્ષુ દીકરી, એટલામાં અમે ચા પી લઈએ. તો મિત્રો, મારા ફેમિલી બ્લોગમાં તમે સપોર્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે તમારા બધાના સપોર્ટ વગર કંઈ છે જ નહીં મિત્રો. તમે સપોર્ટ કરશો ને તો જ અમારો ફેમિલી બ્લોગ ચાલશે ને અમે આગળ આવશું, નકર બાકી આગળ નહીં આવીએ. તો મિત્રો, ફરીથી કહું છું, તમે બધાને સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલો રહો. જ્યાંનો દીકરીનો નાસ્તો કરાવી દઈએ છીએ. જેનો નાસ્તો કરી દે બેટા, કોકી ખાઈ લે, તારી કોકી છે ના, તારી કોકી છે. હા, એ હમ તો મિત્રો, અમારે છે ને બીજી બે દીકરી પણ ઉઠી ગઈ છે. સ્વરા ઉઠી ગઈ છે. સ્વરુ હવે બેટી, ચોકલું ઓ બેટી, તમે ઉઠી જાઓ માં ચોકલા. હે હું ગુના કર્યું, વહેલા વહેલા ઉઠી ગયો તમે. એક તો જાનો દીદી પપ્પાને વિતારતી હતી અને તમે ઉઠી ગયો. હે બેટું, હે. તો મિત્રો, જો હશે ને દીકરી કેમ મહત્વની છે મિત્રો, ખબર છે તમને? કારણ કે ગઈકાલે મેં એક વિડીયો જોયેલો, મેં પચીસ ચૌહાણનો, તો એક દીકરો હતો ને એના માતા પિતાના વૃદ્ધાશ્રમમાં મેલવા માટે આવેલો અને એમ કહે ને મિત્રો કે મારાથી પહોંચી નથી વળાતું, મારાથી સેવા થતી નથી, એટલે હું મેલવા માટે આવેલો. તો મિત્રો, જો દીકરા હોય ને તો આવું કરે, દીકરા આવા પાકતા હોય છે. એના કરતાં દીકરી હોય ને તો મિત્રો આપણને સપોર્ટ કરે, માતા પિતાનો જીવ બાર દીકરી હોય ને ગમે ત્યારે માતા પિતાને કંઈ થતું હોય ને તો એ એક દિવસ માટે અડધા કલાક માટે પણ દીકરી છે ને માતા પિતાની ખબર લેવા આવતી જ હોય છે. અને મિત્રો, એવો એક પણ દિવસ નહીં હોય ને કે દીકરી સાસરે હોય ને તો પણ માતા પિતાના ફોન કર્યા વગર, સમાચાર પૂછ્યા વગર તો રાય જ નહીં. એટલે હું તો કહું છું ને કે દીકરા કરતાં દીકરી મહત્વની હોય છે. દીકરી છે ને આપણું દેખભેર રાખે અને બધું હાચવે. એટલે મિત્રો છે ને મને દીકરીઓ તો મને બહુ જ ગમે છે.
અને અમારે જો અમારે ધ્યાન ઠંડી બહુ લાગે છે ને, તે ધ્યાન ને ગીકી બનાવી દીધી છે એની મમ્મી. શું કરી છે પછી ધ્યાનું ને? આ જો આમાં ધ્યાનું ને છે ને બેટો, ઠંડી બહુ લાગે છે. આમાં જો ધ્યાનું ને કાકા લાયેલા ને વિશાલ કાકા નખાત્રાણાથી, તે ધ્યાનું ને ગીકી બનાવી દીધી છે. અને ધ્યાનું બેન શું કરે છે? ધ્યાનું બેન તો એ આ મોગલી ચાલુ કરી આલી ને મોગલી જોવા મંડી પડે છે. અને ધ્યાનું બેન આ જેવો છે. તો મિત્રો જો અમારે ધ્યાનું મમ્મી છે ને સવાર સવારમાં ઉઠી ગઈ છે. અત્યારે વાગવા આવે છે નવ વાગવા આવે છે. એટલે સવાર સવારમાં બંને દીકરીઓને મેં ઊંઘાડી દીધી છે. એટલે ધ્યાનનું મમ્મી થોડું ઘરનું કામકાજ હતું ને એટલે ઘઉં સાફ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બોલો કેવું છે હવે? હું નોકરી જાઉં પછી બે છોકરીઓ વિતાડે છે કે નહીં વિતાડતી?
હા, વિચારે.
હે, અને આખો દિવસ છોકરીઓને હાચવવાનું કાઠું પડતું હોય નહીં? જોર તો આવે ને?
ના, જોર નહીં આવતું.
જોર તો આવતું હોય. હું ચમ ચમ છોકરીઓ નાચવાનું રોય, પેલી મુખ ઊંઘી જાય એટલે પછી તકસું ધ્યાન હેરાન કરે, ધ્યાન ઊંઘે એટલે પેલી હેરાન કરે, એમ તો હેરાન કરતા જઈ ને સારો.
ના ના ના, જોર નહીં આવતું. એનું જોર હેરાન તો કરે જ ને.
તો મિત્રો જો સવાર સવારમાં જો આખું વાતાવરણ એવું છે ને, પાછળ અમારે ખેતર આવેલું છે ને, તે ઠંડો એમ પવન આવે છે, એટલે મારે તો બધું બંધ જ રાખવું પડતું હોય છે. આ જુઓ મિત્રો, સ્વરા ઊંઘી ગઈ છે અને ધ્યાનની ટીવી જોવા છે. તો મિત્રો નહીં ધોઈને હું રેડી થઈ ગયો છું ને અત્યારે પાછું જો મારે છે ને પાછું આ છોકરીને સાચવવાનું આવી ગયું. એટલે મિત્રો રજાઓની દાડે તો કશું કોમ થતું નથી, ન Vlog વીડિયો બને, ન બહાર ફરવા જવાય કે કશું થાય કે ઘરનું કામ થાય. કારણ કે છોકરાને સાચવવાનું હોય તો ઘરના કામકાજ કોણ કરે? છોકરાને સાચવું તારે એને મમ્મી કામકાજ કરતી હોય છે. તો મિત્રો હું પણ Vlog વીડિયો તમારા માટે રોજ અવનવા વીડિયો લાવવાનો હતો મિત્રો, પરંતુ શું મારા સોમથી એ છ દિવસ માટે નોકરી હોય એટલે નોકરીથી જઈએ એટલે નોકરીમાં આખો દિવસ ટાઈમ ના આવે અને સાંજે ઘરે આવીએ એટલે આખો દિવસ ફ્રેશ ના થઈએ. અને મિત્રો એમાં થોડો ઘણો સમય મળે આ રજાના દિવસ હોય ને એવા દિવસે આ છોકરાને સાચવવાનું. એટલે મિત્રો તમારા માટે હું ઘણા નવા નવા Vlog વીડિયો લાવવાનો હતો, કે અમુક ફરવાની જગ્યા હોય, ધાર્મિક સ્થળ હોય તેવી પણ વીડિયો હું બનાવવાનો હતો. તમારા માટે વીડિયો બનાવવા માટે હું સ્પેશિયલ આઈફોન લાવ્યો છું મિત્રો, પણ શું કરું, આ નાના બાળકોને સાચવવામાંથી ઊંચો આવતો નથી એટલે મિત્રો ક્યાંય પણ જતો નથી. તો મિત્રો અમારા ફેમિલી બ્લોગને તમે સપોર્ટ કરજો અને Vlog વિડીયોને જોતા જ રહેજો, કારણ કે મિત્રો તમે સપોર્ટ કરશો ને તો જ અમે આગળ પહોંચી શકીશું. તો ચાલો તમને બતાવશું ધ્યાન ઉન્મુખ દીકરી શું કરે છે એમ. તો જો મિત્રો મારી નોકરી ચાલુ થઈ ગઈ છે. આ સ્વરા ઉઠી ગઈ છે. સ્વરાને છે ને મેં આ પગે મોજા પહેરાવી દીધા, ઠંડી ના લાગે એટલે, અને હાથે પણ મોજા પહેરાવી દીધા છે. અને આ સ્વરું જો અમાર સ્વરું મોક્ષું કહે છે ધ્યાનું
મક્ષુ.
બેટો ધ્યાનું જોજે. હા અમારા મિત્રો છે ને, મારે બે દીકરીઓ છે, એક અમારે મોટી દીકરી ધ્યાનું દીકરી છે અને બીજી આ સ્વરું છે, મારું મોક્ષું, મારે હેમલું છે આ તો. હા રમાજે ધ્યાન ગીત ગાજે કુકીના હાલો વાળું ગાજે પેલું સોના રૂપાના ગાજે.
હાલો હાલો સોનાનું પપ્પા વની શીખર ગાન લાઈ છે.
ચીની કલી તું સોના રૂપાના બોલ.
સોનાનું પાના પાનામી આમાં પોપટી આગતી ગુગલી આયા, તમે મારા લે દુલાયા લે, આયા હોય તો અમારું સાજો લે, હાલું લુલુ હા, તમે મારા પાદુલાયા લે. રતન શબન આ તો હાગન તિન આઈ ધોતી માથી હંગ્યા કે કે ભાઈ બડોએ મળી.
સ્વરું જોઈ રહી છે તારી હમ બેટું.
મખુ પપ્પા માગી નાખું પર મક્ષુ પપ્પા કેમ હવ કે છે?
હાલો હાલો વાતો કરો.
હવ એમ કે છે.
આવું કે છે?
હવ.
હા વાતો કરો વાતો કરો દીદી.
મક્ષુ ઓ પતિ
દૂર રહેવાનું બેટા.
મક્ષુ ઓ બેટા ઓ મક્ષુ શું કર્યું છે? કોણ કરી દાલી કે કે મારે કે કે હામાં આવશો કે નહીં, આવશો કે નહીં? ચકી બેન ચકી બે, મારે કે કે હામાં આવશો કે નહીં, આવશો કે નહીં?
સ્વરુ ઓ બેટી. તો મિત્રો સ્વરાને છે ને નાઈ અને રેડી કરી નાખી છે. અત્યારે વાગવા આવે છે મિત્રો છે ને સાડા ત્રણ વાગ્યા છે. બાર વાગે બધું કામકાજ બનાવીને ફ્રી થયા અને ધ્યાનો દીકરીને તો છે ને મારા કાકાના ઘેર, એટલે કે ધ્યાનોના દાદાના ઘેર મોકલી દીધી છે ડાય બાપાના એ, કારણ કે બહુ તો ફોન કરતી હતી, મને કામકાજ નથી કરવા દેતી, મોક્ષ ઊંઘવા નથી દેતી, એટલે પછી ધ્યાન ઉના તો મોકલી દીધી છે, દાદાના ઘેર મોકલી દીધી છે.
ચા બનાવવાની, દૂધ લાવવાનું.
અને અત્યારે આ જો સ્વરુ દીકરું છે, સ્વરુ એ બેટી,
બોલ બેટા.
સ્વરુના એની મમ્મી નવડાવી દીધી છે. અને સ્વરુનો ટાઈમ થઈ ગયો ને ત્રણ વાગી ગયા ને, એટલે રોજ નવડાવો ને એટલે ઉઠી ગઈ નાવા માટે.
શું છે? શું બેટો?
ઊભો કરો બેટા, સ્વરાનો ઊભો કરો.
હે સ્વરૂપ બહુ વિતાડ્યું છે ને તો મને આજે તો મને વિતાડ્યું છે ને, આખો દિવસ હું ઘેર હતો તે મારી સર્વિસ કરી નાખી છે સ્વરૂ એ તો.
પછી અમે આખો દિવસ શું કરતા હશે મોક્ષ સ્વરૂપ?
મને ક્યાંય જવાના દીધો ઘરની બહાર. મિત્રો, સવારનો સાત વાગ્યાનો ઉઠ્યો ને તે અત્યાર સુધી ઘેરને ઘેર જ છું. મારે બેંકનું કોમ હતું એ ના થયું, બીજું કોમ હતું એ ના થયું, અને આજે ચૂંટણીનું કામકાજ આવેલું ને પેલું એસ એસ આઈઆર કરવાનું હતું, એ કામ પતી ગયું, પણ ક્યાંય જવાયું નથી, કારણ કે આ છોકરીને હાચવા કોણ એટલા માટે.
પછી બજાર જવાનું બીજું લેવા.
હે ને?
હા, તો અમે શું કરીએ છીએ રોજ એક દિવસ
ખરેખર તમને ધન્યવાદ કહેવાય, તમે છોકરીને હાચવો છો તે.
હે મોક્ષ સ્વરૂપ? અમે રોજ શું કરતા હશું? એક દિવસમાં થાકી જા પપ્પા. બરોબર.
તો ભાઈ ધ્યાન છે ને, પેલા ઘેર જી રાખી બેટા છો જી નાઈ તું? હે પેલા કે માં જાયજી પૂછવા બાછું કે તો
પેલા ઘેર. હમ પૂછ બા,
હા
કાલુ કાકાને ફોન કરો એમ કેતા.
હા. અને છાય બહુ કરતી હતી.
ચાલે બોસ હમણાં ઘેર હતી તે.
પછી આપણો શું કહેવાય, ઉની બુઆ?
હમ
ઊંઘી જાઓ
હે
ઊંઘી જા.
એવું?
સારું.
ઓહો, દાય બાબા.
દાદા.
બે બાપા છે ને દુકાને.
મિત્ર જો ધ્યાન નેવલી છે ને નાસ્તો અત્યારે વાગવા આવે છે, પોચ વાગવા આવે છે. મેં તો અત્યારે ચા બનાવી છે મોડો, કારણ કે છોકરામાંથી જ ઊંચા જ ના આવે એટલે.
ના કલમ.
આ કાજુ બિસ્કિટ છે અને આ છે ધ્યાન નેવલી નાસ્તો લાવેલો, અને મેં ગરમા ગરમ ચા બનાવી છે અત્યારે બપોરની ચા. તો તમે બધા બપોરે ત્રણ વાગે ચાર વાગે પીતા, પણ અમે તો અત્યારે પાંચ વાગે બનાવી છે. બરોબર? કેવું લાગે બિસ્કિટ? તું જ્યાં તું ફંચામ કરે છે, તું મમ્મીને વિતાડે છે ને? પપ્પા કે નોકરી જાય તો તું છે ને મમ્મીને વિતાડે છે કે છે મન તું? મમ્મી કહે છે કે ધ્યાનું વિતાડે છે મને એમ. અને દીદીને ચમ વિતાડશે? દીદીને તું મારતી નથી ને?
છ.
હું છો લાડવાના લાડ ના કરવાનું બેટા બહુ હો. અમારે ત્યાંનું છે ને બહુ જ લાડ કરે છે, પણ બહુ લાડ ના કરવાનું બેટા, પછી પપ્પા કૂટે ન કર.
પપ્પા ખાશે.
મિત્રો જો આ છે ને મોક્ષું છે ને ટીકલી છે ને, પણ બહુ હોશિયાર છે.
તેને આમ જોઈ રહી
શું કહે ખબર છે? હાથમાં લઈ લઈને જ ફરે એમ કહે છે. હમણાં મેં નીચે મેલી ને અહીં આગળ સુવડાવી ને તો રોવાનું ચાલુ કર્યું કે ભાઈ હાથમાં લઈ લઈને ફરે. હવે જો યાર મમ્મી લીધે ને તો કેવી શાંતિ થઈ ગઈ છે, કેવું ગોજ્યું છે.
પકડી.
હે
હા સ્વરા, હા
હે સ્વરૂ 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 એ સ્વરૂ એ સ્વરૂ એ સ્વરૂ સ્વરૂડી એ ચલો મોક્ષો સ્વરૂબુન એ સ્વરૂબુન મોક્ષુ.
એ સરો મારો સર. આ ટોપી તો આમ બધવાની છે, આમ.
તમે રોવો છો હું લેવા બેટા?
હાથમાં લઈ લે, હાથમાં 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 હાથમાં.
હાથમાં લેવા વાળા રોવો છો બેટા? હે ઓ ઓ ઓ ઓ
ઊંઘવું તો ગમતું જ નહીં ને, બસ લઈને ફર, મને લઈને ફર, મારી સ્વરાને લઈને ફર. એશ બોલા પપ્પા બોલા મોક્ષુ સ્વરૂપ હું ઓમ જો પપ્પા બોલા.
સ્વરૂ, એ સ્વરૂ, ડેડી બોલાવે, ડેડી હે ડેડી
એ પપ્પા ડેડી કે છે ડેડી
ડેડી એ સ્વરૂ.
હો મારા દીકરાને કોણે માર્યો? હે સ્વરૂ ઓ ઓ ઓ લેન ફરવાનું છે લેન ઓ તારે મોક્ષુ સ્વરૂપ સોના રૂપાના કરણ આ લે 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 હા લે સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ગોરવિયા રામ હીરની દોરી હાલા રૂપાળા સુર કસુંબર કેસરિયા રામ.
મિત્રો, જો આ છે ને મોક્ષું વિતાડે છે તો મોક્ષુનું એને મમ્મી ઊંઘાડે છે અને ધ્યાન શું કરે છે, આ બાજુમાં જો રમે છે. તો મિત્રો, મારે છે ને ધ્યાન એટલું હેરાન કરે છે ને કે આ એક બાજુ આ ગુગી ઊંઘે છે, સ્વરા ઊંઘે છે અને ધ્યાન રમે છે, અવાજ કરે છે. અને ના પાડ્યું કે બેટા અવાજ નહીં કરતો, પણ એ અવાજ નથી, અવાજ ચાલુ જ રાખ્યું છે અને એના મનમાં આવે ને એ જ કર્યા કરે છે. આપણે એને ગમે તે કહીએ ને એને કોઈ ફરક પડતો નથી. એને મેં કીધું ધ્યાન તો પેલા રૂમમાં જઈને રમ બેટા, તો આપણે આ મોક્ષ ઊંઘે છે ને તો મોક્ષ ઊંઘી જાય. પણ જુઓ કોઈ જ રમ રમ કરે અને કોઈ કીધેલું કોઈ ફરક પડતો નહીં.
દરો જતો બેટા હે કાચી
જુઓ,
કાઢ દરો
એટલે મિત્રો છે ને મારે છે ને આ ધ્યાનના કારણે છે ને મોક્ષ ઊંઘ ગણી ને અને મોક્ષ એ વિતાડ્યા અને ધ્યાન એ વિતાડે, એટલે મારે ધ્યાનના કારણે છે ને મમ્મી જોડે બબાલ થાય છે અમુક સમય તો રડવાનું લડવાનું થતું હોય છે ને એના લીધે પછી મારે છે ને ધ્યાનનો થોડી પરસાદી આલવી પડતી હોય છે, મારે મારવો પડતો હોય છે.
કાચી માટીની ઈંટો પર ક્યાં છો? હા લે લે લે. હે કાચી માટીની ઈંટો બનાવો કે મારા બાબાના મંદિર બનાવો રે
હે ને ધ્યાનના લીધે લડાઈ થાય છે ને આપણે, હે ને. આજે ઉઠેલું મિત્રો મારે છે ને હું થયું આજે ધ્યાન હેરાન કરતી હતી, મોક્ષ હેરાન કરી, એટલે મારે એની મમ્મીને થોડીક પરસાદી આલવી પડી.
રે.
હો એની મમ્મી એ એટલે એની મમ્મી પાસે રોઈ ગયેલી રોઈ ગયેલી ને હમણાં તાણ.
બાપ છે બાજુ માર ખાય છે મમ્મી ના રે હું લે રહું તાર મેં કીધું પદમા બાબા જીવસ બરાબર મેં કીધું ન તો એ કાચી માટીની ઈંટો બનાવો કે મારા બાબાના મંદિર બનાવો રે આલમ આવશે
ઓહો, અને આ અક્ષર આવી, અક્ષર આજે આવવાનું, અત્યારે આવવાનું હોય તારને જો જલી તું સ્કૂલમાં જતા તે આ છોકરો આ જવાનું નથી હોય.
એ નતરંગ આવશે.
તો ભાઈ ત્યાંનું મમ્મી તો અત્યારે જો ખાવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધા. શું બનાવ્યું છે ભાઈ? શાક બનાવ્યું છે, ગવારનું શાક બનાવ્યું છે અને લોટ બધો છે. અને મિત્રો આ જો અમારું છોકરું હોટી બેટા ના લો બેટા, બંધ થઈ માંથી. જો મિત્રો પેલું એ પેલી મેં મોક્ષી મેં મિત્રો મોક્ષ છે ને ઊંઘી જી છે ને, પણ આમ ધ્યાન એને ઊંઘવાની દેવાનું, એટલે એને બંધ કર્યું ને એટલે મને ચાલુ કર્યું છે. હવે આ બંધ થાય એટલે પેલી ચાલુ થાય. એટલે મિત્રો અમારે તો મારી મમ્મી મિત્રો એટલી ધ્યાન મમ્મી એટલી હેરાન થઈ જાય છે ને કે ન પૂછો વાત.
આ પેલા કરો જતા પેલા કરો ધ્યાન.
અમુક સમય તો મિત્રો છે ને ધ્યાન મમ્મીએ સાત વાગ્યાનું બનાવ્યું ને જમવાનું,
અગિયાર વાગે રાતે.
તો એને છે રાતે અગિયાર વાગે છે ખાતા ખાતા. હો ફોન જોવો છે હાલ બતાવો, બંધ કરી દે, બંધ કરી દે છે, પેલા રૂમમાં લઈ જાઓ.
પેલા બોલા જતો રહો.
તો મિત્રો આજના બ્લોગ વિડીયોને સમાપ્ત કરું છું, કારણ કે છે ને ધ્યાન હું હેરાન કરે છે ને મોક્ષું તો જો ઊંઘી ગઈ છે બરોબર, એને અક્ષરા ઊંઘાડે છે. હવે મોક્ષું છે ને ઊંઘી ગઈ છે અને આ પાછું રોવાનું ચાલુ કરશે એટલે પછી પેલી ઉઠી જશે, એટલે પછી હું ને ધ્યાન ન લઈને પેલા રૂમમાં જતો રહું છું. તો મિત્રો આજના બ્લોગ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. અને મિત્રો બાળકોને છે ને બહુ સાચવવા બહુ મુશ્કેલ પડતા હોય છે, જ્યાં સુધી સમજદાર ના થાય ને ત્યાં સુધી બહુ તકલીફો જ પડતી હોય. તો ચાલો મિત્રો આજના બ્લોગ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. બ્લોગ વીડિયો ગમે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
અલા લા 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 લા.
જો મિત્રો એન મમ્મી કોરો છે ઊંઘતી જ નહીં ને, કંટાળા થતા. મિત્રો તમે જો રાતના કેટલા વાગ્યા છે જોયું ને, સત્તર તારીખ થઈ છે, રાતના નવ ને પચીસ થઈ છે.
લા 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 લા.
હમણાં હજુ હમણાં ખાઈને અમે પાલે છીએ. આ છોકરો એટલો હેરાન કરે છે ને કે શું કરવાનું હવે મિત્રો.
મોક્ષુ.
હાચવવાનું કોઈ સની કોણ કરે, કોણ હાચવા ગયો? અમે બે જ જણો છીએ ઘરમાં.
આલા ઓકે.
ઓ બેટુ, ઓ મોક્ષુ, હાલા સોનો થઈ બેટા, નારો એમાં દીકા હવ નારો હોય બેટા, બાવો આ બાવો. હા જો ધ્યાન મમ્મી તો કંટાળી જઈશે બરાબર ને. અને તમારે ધ્યાન એ બતાવું, ધ્યાન શું કરે છે જો એ તો ધ્યાન મમ્મી કંટાળે છે અને હું હું કંટાળ્યો છું આ રૂમમાં. આ આ એક કલાક ઊંઘી ગયેલી ને તે ઉઠી હમણાં. આ જો આ ફોન જોવાનું ચાલુ કર્યું ફોન એ ફોન જોડેથી હું ફોન લઈ લે ને એટલે બસ રોવાનું ચાલુ કરી. લા બેટા ફોન લાય, લાય ફોન લાય, ના જોવા કે બગડી જાય, ખબર પડે છે? લઈ કે બેટા ફોન લાય.
તો મિત્રો મારે જવાનું કઈ બાજુ મિત્રો? એમથી જો એક બાજુ આ આ રોડો કરે છે કે પપ્પા મને લઈ લો એમ, તો હું મને રમાડું છું, બરોબર? હા, તા ઓય શું તા પેલા ઘરમાં છે ને ધ્યાન ઉરી ને તો એ કે પપ્પા પપ્પા કઈ મારો જીવ ખાઈ રહ્યું છે. આ જો ઓય આ ધ્યાનો જીવ ખાઈ ગયો. હું છે ધ્યાન હું હતું કેમ બોલાવતી હતી મને કે? હે હું કોમ હતું કેમ પપ્પાને બોલાવતી હતી? ઢીંગ ગૂંચવા જોતી પણ પપ્પાને મોક્ષીને રમાડે છે તો રમાડવા દે પપ્પાને. હું એક ઊંઘી જવા બે, બરોબર? હું આવું છું મોક્ષીને રમાડીને. તો મિત્રો મારા તો છે ને શું કરવાનું કયો? આનું હોય હું તો પેલી છોકરી કે પપ્પા મને રમાડો, અને ઓય આવ્યો એટલે કે મોક્ષી કે મને રમાડો, મારે કરવાનું હું મિત્રો? આ જો હા એક દાડામાં તો મિત્રો હું એટલો જ કંટાળી ગયો કે ન પૂછે વાત. અને તો ખોરામ લીધો ને લાડ કરાવો ને તો એ પણ રોવાનું જ બંધ નહીં કરતી, મિલતી જ નહીં, બંધ કરતી ના. જો
ઓહો ઓહો
આના મિત્રો છે રોજનું આવું રોજ છે ને આ રીતે જ કરે, રાત પડે ને એટલે પછી.
ઓહો ઓહો
અને મિત્રો છે ને બાળકોને હાથ ચાવલું સમો તો બે વ્યક્તિ ઘેર હોય ને તાણા હાથ ચાવે. હવે મમ્મી એકલી શું કરે કે મિત્રો? આ આવું થયું છે.
ઓ બેટા, ઓ મારો દીકરો, ઓ ઓ ઓ ઓ.
તો મિત્રો મોક્ષ રોવાનું ચાલુ કરેલું, બરાબરની રોતી હતી, પણ થાકીને હું છે ને મોક્ષ નારું મોરવાઈ લેજો આવ્યો. મેં કીધું બંધ થાય એમ કરી, પણ લઈને આવ્યો તો બંધ થઈ ગયા. જો તમને બતાવું, આ મોક્ષ છે ને જો. હો બેટું દીકા બંધ થઈ ગયા બેટા? હા એ એ બેટું આ જો મોક્ષ બંધ થઈ ગઈ ને, ઊંઘી ગઈ, આ બંધ થઈ ગઈ મિત્રો. અને ધ્યાન જો એ ફોન જોવો છે, હવે જોડેથી ફોન લઈને મિત્રો તાર રોવાનું ચાલુ કરે, બરોબર? એટલે બસ આ ઊંઘતી હે ને તો એ ઊંઘવાની દે. એટલે મારે કેવું મિત્રો ખબર છે, જો આ સ્વરા બંધ થાય ને એટલે ઓન ચાલુ થાય પીપોડી, ઓની પીપોડી બંધ થાય એટલે સ્વરા ચાલુ થાય. એટલે મિત્રો આ બે દીકરીઓને ને મારા હાચવવી બહુ મુશ્કેલ પડી જાય છે. મમ્મી આ તો સારું થયું તો આજે હું રજા ઉપર છું. આજે આખો દાડો મિત્રો છે ને મારા છોકરોના જ હાચવવામાં ગયો છે, આ ન હાચવવામાં અને આને હાચવવામાં. અત્યાર સુધી મિત્રો છે ને હું આજે રજા હતી ને તો કોઈ જગ્યાએ બજારમાં નથી ગયો કે માસીના ઘરે નથી ગયો, કોઈ જગ્યાએ જોયું જ નથી. આખો દિવસ આ છોકરાને હાચવ હાચવ કરે છે. તો એ મિત્રો એટલું તકલીફ પડે છે ને. હા બેટા તને નહીં, બેટા તને નહીં કહેતો પપ્પા, હ ઓ ઓ તને નહીં કહેતો બેટા, તને નહીં કહેતો. હાલો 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 હો બેટા તને નહીં કહેતો. આ હું તો મોક છું છાક છું ને કેવું ઓના ધ્યાન ન. ગુલુ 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 ગુલુ. તો મિત્રો જો હે સાક્ષીના મોક્ષીના છે ને અક્ષર આવી છે એ કરવા ઓલી એની મમ્મી ખાવાનું બનાવે છે. અને આ જો ધ્યાન ઊંઘ ગાડીને તે ધ્યાન પાછી રોવે છે, એટલે પછી હું એને ઊંઘ ગાડું છું. તો બેટા ઊંઘી જા મજીયા નારવાણ બેટા, હુઈ જા હુઈ જા હુઈ જા.
મુજે બેટા. એટલે મિત્રો જો આવું ચાલે છે જિંદગીમાં. એક તો આ રોતી હતી, અક્ષરા વિતાડે છે અને લોકો કે જો જો કોઈ બે જણાનું શું કામ હોય, કેટલું કામ હોય, પણ મિત્રો જે બાળકો મોટો કરે ને એને ખબર પડી જાય છે. આ જો આ સાક્ષી મોક્ષી રોતી હતી, એના અક્ષરા બાજુમાંથી બોલાવી છે અને માંડ માંડ આ છોકરી ઊંઘ ગયેલી, તારા પાસે ઉઠી ગઈ હતી. હોઈ જા બેટા, આજે પપ્પા જોડે આવી જાડો, આવી જા મા જોડે.
હા, બે બેટા હું
આજે બેટા, મમ્મી બેટા ખાવાનું બનાવો બેટા. ઓ માછિયા
વો હે
બહુ પીવું છે?
શું કરું? હું પીવું?
ઓ એમ કે બેટા બહુ પીવું છે એમ તો પપ્પાને કીધું, પપ્પા ના હતા ને પોણી એમ કહેવાનું હોય બેટા, પપ્પા બહુ પીવું એમ. તારા પપ્પા હતા ને, પપ્પાને તો ક્યાંથી નહીં બેટા. તો મિત્રો આ છે ને ત્યાં ઊંઘમાંથી ઉઠી ગયો કે પપ્પા પોણી પીવું તો હું પોણી આલો તૈયાર. તો મને તો કીધું નહીં મેં મમ્મીને એમ કે મમ્મી તું જ પોણી આલ, કે બીજું કોઈ નહીં, મમ્મી તું જ પોણી આલ એમ કહેતી હતી.
લા લેના
હારું હારું બેટા, પીલા રોયા વગર. ઓ બેટા હારું, હા સોન સોન થઈ જા, સોન થઈ જા. રોની
લેનું લે પી પી ગ્લાસ.
રોની બેટા, માં દીકરા ના રો વગાય. મમ્મી કોકી બનાવે છે ને, પછી આપણે ખાઈને પછી હાલો કરી દેવાનો. હો બેટા. ઓ ના રે ના, સોન થઈ બેટા, સોન થઈ જા, સોન થઈ જા. પી લીધું ને? લાવ પાણી લાવો, લાવો ગ્લાસ લાવો, લાવો લાવો લાવો. હારો.